જ કરું હાલ. અરે આ ચૂકલે કર્યું ચાલુ એ પછવાડા ઉભરે ઉભરે, આ રસ્તો નથી તારા બાપનો કે મારા બાપનો. હમણાં આવશે પોલીસ ઉપર જાજે જાશે. હવે આ કેબિન મારા બાપની છે. આ ભાઈ આવી ગયા ટ્રેક્ટર રાખીને. મજા આવી ટ્રેક્ટર રાખવાની તો હવે બીજું કઈ પકડ. ચાર પાંચ, પાંચ રૂપિયા થઈ ગયા પૂરા.
એ આ બીજી છે હવારની હે.
હવારે બીજી આગલી તેથી કેટલી તારે તો ટ્રેક્ટર રાખતો જઈએ, તમને દેખાતો હોય તો. હું તમારી ભૂલ થઈ ગઈ, સ્પ્રિંગ છટકાવી નહીં ગયા. સાયકલ લેવા દે, સાયકલ નું ઓડાય. તો જય માતાજી બેટો, કેમ છો બધા? મજામાં છો ને?
हाय हाय, इतना सुकून।
રેસ પૂરી થઈ ગઈ કા?
नहीं, मैं नहीं मानता।
વિડીયો એટલે ચાલુ કર્યો, તમારે રેસ ચાલુ હતી. ટ્રેક્ટર અહીં આવીને ઊભા રહી ગયા બે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
જેવો દેખાતો હોય તો આ જો ભગે રો. બાકી બે ટ્રેક્ટર ઊભા આવી ગયા. જા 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 જા. રેસ કરતા એટલે મેં વિડીયો ચાલુ કર્યો. અને આ ભાઈને તમે ઓળખો છો? એટલે કોઈ છોકરીનું પ્રોફેસર આવ્યું.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
આ ભાઈ ઓલા હા ચુકલે ગમલામાં મૂકવા જશ. ઓલો ટ્રેક્ટર મૂકવા જઈ. હા, પેલા સાયકલ લેવા દે, સાયકલ નું ઓડાય.
Sorry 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 sorry.
તારી બધી ઘોડીને ચડાવ. હાચું લાલ સંસ્કારી. ના ના ના, જવા દે, ઘોડી ચડાવ, ઘોડી ચડાવ. આ વિડીયો ચાલે, મારા બાપા જોશે વિડીયો, મારા બાપા જોશે, રેવા દે. મજદૂર સાહેબ આવે છે. ક્યાં હુઆ લાલ ટી શર્ટ વાલે? એ ભાઈ ઘોડો હોય. તમારી ભૂલ થઈ ગઈ, સ્પ્રિંગ છટકાવી નાખી ગયા. એમ બે આટા મારવા ગયા નહીં,
આમ કાંઈ નથી, હું તો ખાલી ખેંચતો હતો.
સ્પ્રિંગ છટકાવી નાખી. ક્યાં ચાહીએ? શું ઓલો ટ્રેક્ટર હકા લેજો મારો ભાઈ.
ગાડીનો ભૂત જેવો કહી દે.
જો હમણાં બટાડો બહાર નીકળો. હાલ આ તુમકો થોડી દેર બાદ દઉંગા.
એ યાર દે દો.
આ ચાલો દે દે. આ પેલો વિડીયો ઉતારતે જરા.
હું દઈ દઉં તું તાર મારો અહીંયા વિડીયો ભૂગે દહ તો દઈ દીધી, ઓલી દહ કાઢીને દઈ દઉં.
એ બરાબર ના ઉપર ઓલા બટાડ દે.
ઓલી કરી દેવા.
ચાલો ઉસકો દે દેતા. તો ટ્રેક્ટર રાખતો જઈએ, તમને દેખાતો હોય તો. હું ઓલા ટ્રેક્ટર રાખવાય દઈ દીધું. તારા જેવા મારે કાલથી જવું, આપણે બે ભેગા જશે.
વાંચી છે ચાર રસ્તે માંગ્યો, તમે બે ભેગા હતા. ઓલા ગાડી મને ચાલુ કરી દીધી ઓલા.
ગાડી લઈને તમે કીધી.
Two minutes later.
તો ગાઈસ સાંજ થઈ ગઈ છે અને પ્રેમભાઈ મારા કરતા કેટલા લાંબા થઈ ગયા. હવે રે મારો વિડીયો તો
લે ને.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જોડી ગયો પકડી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઓય કેટલી થઈ હતી? ચાર થઈ હતી. એટલે અરે બીજી ઉપર અમે તો ચાર હતી, પાંચ, પાંચ રૂપિયા થઈ ગયા પૂરા.
એ આ બીજી છે હવારની યાર.
હવારે બીજી આગલી તેથી કેટલી તારે પાંચ રૂપિયા દેવાના રહ્યા તારે.
આ તો દેવાના હાલ ભલે.
એ એ એ પાંચ નહીં, દસ દેવાના. હાલ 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 હાલો ગાઈસ, બચે નહીં. હવે હાલ ને આગળ. ઓલો ક્યાં ગયો હવે? હવે બીજું કઈ પકડ. યા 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 આ બોલો બોલો, આ વિડીયો બંધ, વિડીયો બંધ, આ વિડીયો બંધ. મારો ટાઈમ પાણા લાગે. હાલે આ વિડીયો બંધ. હાલે હાલે વિડીયો બંધ કરવાનું કીધું કેનો છે નહીં આપણે. હાલ ને સોય દાદા હાલ મારે લાડી હેલો હવે. હા પછી પછી આપણે જી શું કરું ને સ્પીડો સ્પીડો બાકી જોજો હમણાં. ઓ ઢુંઢું હાલ હાલ વિડીયો હાલે, બ્લોગ ચાલે, પકડીશ ને હાલ ને. હા બે મને નથી મજા આવતી. હાલ બસ કર અભી, छोटी बच्ची हो क्या, छोटा बच्चा हो गया। ઓય આ વિડીયો નહીં આવે તો માર કે બાર કાંઈ ઘા ના કર, માર કુટના વિડીયોમાં બંધ થઈ જશે.
આ ભાઈ આવી ગયા ટ્રેક્ટર રાખીને. મજા આવી ટ્રેક્ટર રાખવાની? તો એ મેં જોયું તો વિડીયો ઉઠાઈ.
કાઈ ને પૂછી લે, મેં આપ્યું તું કે આ કામા આય મેં આપ્યું તું કે તે જ આપ્યું તું?
અરે મને કોક દેખાડો દે. આ એક આ એક
હાલા મને તાનસર ખબર તો હું ગયો જાણો.
મને હું આવું હો કાલ અકાલવા મારે અકાલવા
તું પપ્પા ના કહેતો?
નહીં કવાલ. પપ્પા ખાલી વિડીયો જોઈને બીજું કઈ નહીં કરે.
ના ના.
ચલો ભાઈ જઈએ. તમે શું કરવાની હવે? શું પાડે ઉલા હતા?
બેઠો હું જો હાલ ખાઈ
મારો રસ્તો કોઈના બાપનો નતો એટલે હવે આ કેબિન મારા બાપની છે.
એ વાંધો નહીં, આઈ ઉલા ગયો મેળાવી. ઓલો ક્યાં ગયો લ્યો?
મેળ આવ્યો તો અહીંયા ઉલાડીશ.
ઓલો ક્યાં ગયો?
ગેસ જોટે ખુલે આમ ધમકી દઈએ.
ખબર કે મેં
તો મારા બાપની તો મારા બાપની જ કહું, એમ કહું કે મારા બાપની જ છે, મારા બાપની નથી. વીડિયો વીડિયો ચાલુ નથી હું પેલી ના આ આપણે શૂટ ગુજરાતી બોલતે. લેવા દે ગાઈસ, વીડિયો બંધ કરવો પડશે મારે. કટિંગ કટિંગ કરવું હશે કંઈક, એટલે વધારે ચડાવાય નહીં. આનો મગજ નથી જરાય. આ અરે
છેટો અરે ખો પડે કા કરો.
અરે ભોળે ભોળે ભોળે, આ રસ્તો નથી તારા બાપનો કે મારા બાપનો. હમણાં આવશે પોલીસ ઉપર જાજે જાશે. અરે આ ચૂકલે કર્યું ચાલુ એ પછવાડા. હા જમીનમાં પછાડીમાં. અરે આમ કે જ કરું હાલ. હાલ બીજું એ ધીરે આવડે આવડે બીજું આવડે હવે ધીરે હો. ઓય એક ઇંચ વચ્ચું. અરે એવું મોટું નહીં, જરાક છેટું રહી ગયું. હેઠો ને બરોબર ઊંચા. એક ના પહોંચ્યું.
એવું
એક જ એક જ એક જ આવડે. મારી તારા જેટલી ક્ષમતા નથી. ઓય ઈ નહીં, ઈ લાદી નહીં.
દોરી દોરી
ઓય
તે એવું કીધું ઈ ઈ જાવ
આ ના ના અમે ભાઈ બન, અમે ભાઈ બની.
ની આ કર કર ભાઈ સાફ કર.
આવ્યો ભૂર્યું આવ્યો છે તોડે. અંબે ભાઈ બની, અમે ભાઈ બની.
આજના વ્લોગમાં તમને મજા આવી હશે. બીજાની ગાડીઓ હડી કરે એ ભલે થાય, પોલીસ કમ્પ્લેન થશે આજે તો.
એ તારે જીન કરવાનું કર લેજો.
કાટા મેં ચંપલ નથી પહેર્યા, તે પહેર્યા એ યાદ રાખજે.
હું એ હું મારો તો શું થયું?
મારી જાય બધો
હા
એ વ્લોગ બનાવવાના ગમે નહીં જાવ. હું મને મને કાંટા ઉપર હલાવ તો મને કઈ એ ભાઈ જીગતો હોય.
તો એમને હું આમ થયો તો આમ થયો તો હાચું.
હું ક્યાંય નથી. આ જ ઓલું એ ઓલું છપરું નહીં, મને પગ દીધો તો આમ ભાઈ મેં પછી વિચાર ભગવાનનું નામ લઈને બેસી ગયો. કાંટો આવે બાટો આવે. વાજનું યાર તમને બહુ જ લાંબુ થઈ ગયું. એટલે ભાઈ વ્લોગમાં મૂકવામાં મને વાંધો આવશે ને એડિટિંગ કરવામાં વાંધો આવશે, એટલે તને કહું ભાગવા મને જલ્દી.
મારા આમ જવાનું.
આ આના જેવું કઈ નહીં ભાઈ. આજનું લોગ આપણું આપણું લાઈક સબસ્ક્રાઈબ આનું મોટું છે ને એક લાખ વ્યૂ કરાવી દેજો. આ મોટું બતા, આનું મોટું છે ને એક લાખ વ્યૂ કરાવી દેજો. શેર કી દહાર હમસે બહાર. અરે ભાઈ બંધ, ભાઈ બંધ જવાબ નથી. અરે કોઈ કોઈની ગાડી હળી ના કરે ખબર.
આ હેન્ડલ આ બધા કાકાને મારો ભરોસો નથી.
તારી ભલ થઈ હેન્ડલ લોક તો ભરોસે એટલે એટલે
ભરોસો જરાય નથી, નકર હેન્ડલ લોક ના મારે ભરોસો હોય ને,
હાલે એટલે હવા હવાના બંધ હોય ને થોડીક વાર એટલે એને ભલે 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 હું તને સાચી કહું, તારી બપોર નિશાળ છે ને.
ભરોસો હોય ને તો ચાવી મારા હાથમાં જાય ચાવી.
ઓય તારી બપોર નિશાળ છે ને, તો વાડીમાં જતા માટે મારી હવા નિશાળ. એક લાખ વ્યૂ કરાવી દો ભાઈ. બાય ટાટા.